નમસ્કાર મિત્રો, હું છું આપણો જિગ્નેશ બારોટ. બધાને મારા જય માતાજી, જય જળિયા દાદા, જય હિંગળાજમાં, જય હીરાબા. મિત્રો, તમે જણાવતા.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે મિત્રો. તો અત્યારે જે સોશિયલ મીડિયાની અંદર મિત્રો બ્રિજદાન ગઢવી અને દેવાયત ખવડને લઈને મિત્રો અત્યારે ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા લોકો એમ કહે છે કે ભાઈ, આ લોકો મેદાને ઉતર્યા ને તે લોકો મેદાને ઉતર્યા. શું આ વાત સાચી છે કે ખોટી છે? અને શું ખરેખર મિત્રો જે આપણે જિજ્ઞેશ કવિરાજ બારોટ છે એ ખરેખર મિત્રો મેદાનમાં ઉતર્યા છે? કેમ કે તમને ખબર છે મિત્રો કે દેવાયત ખવડે સૌથી પહેલી વાર મિત્રો, આ તો ન કહેવાય પણ કહેવું પડે છે કે સૌથી પહેલી વાર જ્યારે જિજ્ઞેશ કવિરાજ બારોટે મિત્રો એક ગીત ગાવ્યું હતું ને ત્યારે એ ગીતનો વિરોધ પણ કર્યો હતો ને ત્યારબાદ બંને હાથ મિલાવી નાખ્યો ને ભાઈ ભાઈ થઈ ગયા હતા. ત્યારથી જ મિત્રો જિજ્ઞેશ કવિરાજ બારોટ ખરેખર દેવાયત ખવડને પોતાનો મોટો ભાઈ માને છે. અને તમે પણ જોતા હશો કે દેવાયત ખવડ અને જે જિજ્ઞેશ કવિરાજ બારોટ કે એમના પણ કેટલાય ડાયરોમાં તમે ભેગા જોતા હશો સાહેબ. અને આ છે સાહેબ પ્રેમ, આ છે ભાઈબંધી. કેમ કે ભાઈબંધ તો સાહેબ એને કહેવાય કે જે ખરેખર આપણા ખભે હાથ મૂકીને આપણને ચાલતા શીખડાવે ને સાહેબ, એને સાચો ભાઈબંધ કહેવાય. તો અત્યારે મિત્રો એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં જિજ્ઞેશ કવિરાજ બારોટે દેવાયત ખવડને પણ અપીલ કરી છે કે જે વિવાદ છે એને શાંત કરવા માટે બે હાથ જોડ્યા છે કે સાહેબ, તમે આ વિવાદને આગળ ના વધારો, ભલે ગમે લોકો ભૂલી ગયા હોય પરંતુ તમારે હવે વધારે વિડીયો નથી બનાવવાના, તમારે એનો રિપ્લાય પણ નથી આપવાનો. એ રીતે સાહેબે પણ સરસ મજાની એક વાત કરી હતી અને ખરેખર મિત્રો મને પણ આ વાત પર્સનલી ખૂબ જ વધારે સારી લાગી છે. કેમ કે જો કોઈ કલાકાર આવીને કલાકારને સપોર્ટ કરીને એને સમજાવે કે ખરેખર આપણે એને વળતો જવાબ ન આપવો જોઈએ, આપણે બધા ભાઈ ભાઈઓ છીએ, કલાકાર છીએ, કલાકારની દુનિયામાં રહેવું છે, હંમેશા માટે આપણે ભેગા થવાનું છે, તો આવો વિવાદ ન કરવો જોઈએ. અને તમને પણ ખબર હશે કે ગઈકાલે કાઠી સમાજ અને ગઢવી સમાજની મિટિંગ થઈ હતી ને એમાં પણ સમાધાનને લઈને ઘણી બધી ચર્ચાઓ થઈ હતી. તો અત્યારે મિત્રો એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે એટલે ખાસ કરીને તમને વિડીયો પણ આગળ મેં બતાવી દીધો છે. તો બસ આજ માટે આટલું રાખીએ છીએ. હવે તમે શું કહેશો મિત્રો આ વિવાદને લઈને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બસ આજ માટે આટલું, મળીએ છીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.